જા આવ્યા ત્યાં ને બાપુને એવું ચૂક રાતના તો ભક્તજનો જાટા મારતા હોય ને આઈએ ભક્તજન કે આ આવ્યા બાપુ આઈએ બેઠીએ બેઠા આ બેઠા પાણી પાણી પીંગે બેઠા બાપુ એ માટે જ આવ્યા હે પાણી પાઈયું બાપુ એ અરે બેઠો બેઠો બેટા પાણી પાઈને બેસાડે ચાય પીએંગે અરે બાપુ તો તો કામ થઈ જાય ને બાપુ શિપીએ તો પેલી પકડી ને સાર ઉફાળે જા પકડવ્યો छाप이다 પછી બાપુ એ પૂછ્યા બેટા વખત ક્યા હુઆ હે અરે બાપુ રાત કા 2:20 મિનિટ હોવા હે એક જટ અરે બાપુ आधी रात હો ગઈ હે રાત કા 1:30 બજે હે ચાર 2:30 બજે અચ્છા બેટા आधी रात હો ગઈ બાપુ નમી ગઈ અચ્છા બેટે आधी रात કો કહા ગયે થે કે બાપુ ગયે થે નહી જા રહે હે

अच्छा बेटा खातर रात को पड़ता है कहा बापू दिन को तो धोखा पड़ता है अरे बेटा कोई बात नहीं पर बेटा खातर पड़ता कैसे है बापू ये तो प्रैक्टिकल करना पड़ता है उसका प्रयोग नहीं होता है अच्छा बेटे देखना पड़ता है बापू तो हम आपके साथ आ सकते हैं अरे बापू तो तो काम थी जाए एक के बापू हो ना धंधा हो पाए रखो बोलो के आने देने भाई आडा देवा था लेने ले ले તો બાપુ હો જાવ તૈયાર બાપુ થઈ ગયા તૈયાર બાપુ એક હાથમાં જોડી અને એક હાથમાં તમને કહું કમંડળ અને એક હાથમાં શીપિયો ખંભામાં જોડી છોરે કીધું બાપુ એ શીપિયા સલે ગયા કરક કો રખ દો કમડલ કયો કયો રખદો બેટા બાપુ એક હાથ તો ખુલા રહેના ચાહી ને વંડી પકડને કે લઈ અચ્છા બેટા વંડી પકડના પડતા ઘણા આવતા હે બાપુ આમાં તો ઘણા ધંધા કા પ્રયોગ આવતા હે આયેગા બાદ મે પતા ચલે બાપુ ગયા ગામમાં પ્રવેશ કરોડ પૃથ્વી માંથી વાયુ આડા પડકે બાપુ થઈ ગયેલો જળ જમ્પી ગયેલા તમરા બોલતા બેન થઈ ગયેલો સુનસાન સો ઘડીયું ચાલે સન્નાટો થઈ ગયેલો ક્યાંક દૂર દૂર શારિયા લાલુ કરતા હોય એનો ત્યાં અવાજ આવે કોઈ લખણ ખોટા ખેડૂત ભેં બેઠી બેઠી હિંગડું પસારતી હોય એનો ક્યાંક ક્યાંક અવાજ આવે ખંતીલા ખેડૂએ નિર્ણય કરી હોય એના બળદ નિર્ણય ખાતા હોય એનો ત્યાંક ત્યાં ગોગરાનો અવાજ આવે અને હું ગણ છી માના પડખામાં માંદુ છોકરું કહટાતું હોય એનો એનો ચાંક ચાંક કણવાનો અવાજ આવે બાકી રાત જામી ઢેફું થઈ ગયેલી એમાં ચાર ચોર ને પાંચમાં બાપુ ગામમાં એન્ટ્રી બે ચોર વંડિયેલી ડોકાણા બાપુ એ ન્યા શીપી બેટા ક્યાં કરતા હો કે બાપુ હમ ડોકા થાય અચ્છા બેટા ડોકાણા પડતા ડોકાણા પડતા બાપુ ઓર એ ધંધે કા પહેલા રસૂલ બોલના મના હૈ મૌન હો જાઓ

ઘણા મને તમે અમેરિકા એકલા જાઓ એકલા ઘણી વાર એકલા તો તમને અંગ્રેજી નથી આવડતું તો શું થાય મેં કીધું વિશ્વ ભાષા સમજુ થઈ જાવ મૂંગા થઈ જાઓ ને બધે કેળા થાય બોલો છો ન્યા મરો જ્યાં સુધી તમે બોલ્યા નથી ત્યાં સુધી તમે શબ્દોના માલિક છો બોલાઈ ગયેલા શબ્દોના ગુલામ છો

તાળા લાગી જાય ને સદગુરુ નો તોડી નાખે પછી કયો કમરો ચાર ચોર કોણ હતા કામ કરો લોભ મો આધ્યાત્મિકતામાં જાય તો બહુ મોટું થાય એમાં આપણે કઈ સત્સંગ નું દીકરું થવું નથી મૂળ વાત કરવી મકાન તોડ્યું મકાનના ચાર ઓરડા ચાર ઓરડામાં એક એક ચોર વયા ગયા બાપુના ભાગમાં રસોડું આવ્યું હાટ એમાં લિટ બધું પીરસાઈ બાપુના ભાગમાં રસોડું આવ્યું અને બાપુને બિચારા પહેલી જ વારી એને ક્યાં ખબર ન હોય કે આમાં કઈ હલવાનું હોય તો બાપુને અંધારું લાગ્યું તેણે લાઈટ ચાલુ કરી શ્રી રામ ચંદ્રાગરો પાલુ ભદમન અને સાધુડો તમારા ઘરમાં આવે ને અંજવાળા ન કરે તો તો એને સાધુ ન કહેવાય અને રસોડામાં અંજવાળો થયું ને ત્યાં રસોડામાં નજર કરી કે ગેહું આટા ગોલ ઘી ચક્કર ઇલાયસી બદામ કાચું ત્રાક ક્યાં બાત હૈ તીન દિન સે બે ભૂખા મેરા ઠાકુર ભૂખા પહેલે હમ ઠાકુરજી કો ભોગ લગાવી બાદ મેં ખાતર પાડે બાપુએ કોક ના કર્યા થાળ ચાર કર્યું આ રોગો ને નંદ લાલ રે મારા પ્રેમાની થાળી આરે રસોઈ માનવી આ રોગો ને નંદ લાલ રે મારા પ્રેમની થાળી જોળીમાં હારે શોખ રહી ગયેલો અમૃતભાઈ બાપુ એ કોક ના ઘીરે શોખ વગાડ્યો પણ બાપુ આખું મકાન ગયો અને ચોર તો તોડી દરવાજાને બદલે નહીં નીકળી ગયા ગ્રેલું તો પગમાં રમતી જાય હા પાછા અંદર કે લે લે તારા બાપ ને ભેગો છો રાત બગાડી આડા દેવાનો દીકરો છો ગામ જાગી ગયું ગરધણી જાગી ગયો બાપુને પકડ્યા કે આ બેને અત્યાર મિનિટે તમે શું કરો જોઈ લ્યો आता। आता। कोकना घिरे दे देल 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 देल। अरे बेटा हमने क्या किया अरे क्या के लिए बात करता है तू एक तो कोकना घिरे रात ना जी जी भाई गया बेने है के के मिनट पर पास सांक बगाड़ो सो दाढ़ी पकड़ी ली थी आपो के थोड़ा ढील तो दो ढील नहीं देगा तो झाड़ा कैसे तो तो खुलेगा बोलवे में तो झाड़ा को हल्ला पड़ता है ले ઘરમાં ખાતર પાડો દેખો બેટા પાડને આયા હતા બોલ ખાતર પાડને આયા શિષ્યને હાચું બોલવું એવું નહીં ગુરુ ને હાચું બોલે ગુરુ લહન ડુંગ ખાવાની ના પડે ને એ પાઉ ભાઈ મગાવતા નહીં એમ તમે પાડો અમને રેવાઈ આમાં બાપુ અમારા કાટિયા વર્ણ જીતલો છે ને અમે સાહેબ અમે જો કોક ના પાંચ હજાર ખોટા કરી દઉં કે મળો બહુ મારું છે આપણે વધી વધી જેટલો જાડો વરણ અમુક જે કહેવાય એને વધી વધી કોકના કોક ના બુસ મારે પસાર ની બહાર થઈ ગયો જ ન હોય કારણ કે હામા વાળા એથી વધારે આપણે ધીરાય ન હોય દરબાર છે મારા મિત્ર ને ફટાકડાની દુકાન કરી દિવાળી થી મને કે મારે ખાલી પંદર દિવસનો ધંધો આખા વર્ષનો નફો નીકળી જાય એ બારે માસ તો હાલે નહીં કઈ હવે તો જો કે રોજ ઉટકારવા લઈ જાય છે

આડા ઉતરવા ન દેવ બાંધે બાંધે ને એ મુકલા ભલે તાર બાપા નો આપે લેતો જા ફૂલ ખલ ની કરી જો આખું ઘર અમારો છોકરો આ એવો છે અમરીશભાઈ ફૂલ ખલણી જ કરે ફટાકડો ફોડી ન એકે ફટાકડા ફોડે ને બાપા પાંચસો પંચાવન રોકેટ કરી દીધું કામ હમણાં લખણ ખોટા

શેઠને ને મોકલી દીધા શેઠે હલકે તો એટલું સુર એટલું છું નો ફાટ નો દુબા શેઠ પાસે આવ્યા કે આમાં તો ભાઈ ખાલી શરૂ થાય કે જૈન છે અહિંસામાં માને આ જૈન ફટાકડા હતા અમને બનાવો છો એ તો અમારી ભોળેપમાં બી આવી ગયા સાહેબ બાકી ખબર ન પડતી એવું માનો તમે છેતરાતા આવડશે આવડે છે અમને અમને છેતરતા નથી આવડતું આમ છેતરાઈ જાય હા એવા માણા ને જઈને કીધું કે ફલાણા ભાઈનો નો દીકરો થઈને ઓલા પૈસા ન દેતો ફલા માણા સાહેબ જાયત વેસી નાખે બાકી કઈ મેણું થોડો ખબર પણ તોય કોક ના બાકી હોય તો બુસ મારો અને એ કરોડો માં ઉઠી જાય કે પાલટી ઉઠી ગઈ લે આ તે કઈક ને હું દીધા ત્યાં કઈ નહીં લસણ ડુંગળી ખાવ તો પાપ ને કોક ના બુસ મારો ત્યાં પાપ નહીં એમ बापू दाढ़ी पकड़ी बापू के थोड़ा ढील दो थो। थोड़ा हलेगा तो बोलेगा ना, गा में ढील दी थी देखो बेटा हम तेरे घर में खातर पाड़ने आए थे हम अकेले नहीं थे चार सागरित और थे वो कहा गए तक तो क्या अरे बेटा हमने थाल किया प्रसाद खाने के लिए नहीं रुके रोकाना तो प्रसाद हम दे बापू આ થાળ નું નામે નો લેતા પર મારા પ્રસાદ આપો અરે દેખો બેટા ગરધણી સાંભળે છે અંદરનો આત્મા ગરધણી સાંભળે છે ગામ પૂછે છે ઇન્દ્રિયો બધી સાધુ થી ચોરી કરો દીખો બેટા हम तेरे घर में खातर फाड़ने आए थे चार और काम करो दो मोहना चार और थे मेरे भाग में रसोई घर आया मैंने तेरे रसोई घर में दिया जलाया तो गेहूं का आटा गोल की चक्कर इलायची बदाम काजू द्राक्ष देखा तो मुझे लगा मैं पहले ठाकुर जी को भोग लगाऊ बाद में खातर पाड़ू तो मैं तो ठाकुर को भोग लगा रहा था उसमें कौन सा बुरा काम किया गर्दड़ी हम जी जो का साधुड़ो भोड़ो से આને કાંઈ ખબર નથી આ તો ચોરની ભેગા આવી ગયેલા છે અને એક ચોર હારે અમથા અમથા સંતા નો આવ્યા હોત તો આજ હું બરબાદ થઈ ગયો હોત પણ આ સાધુડે આજ મને બચાવી દીધો અને ગામને કીધું ખબરદાર જો સાધુનું નામ લીધું છે એને ખબર નથી ખાતર પાડવું શું કહેવાય કહેવાનો અર્થ અજાણતાય આવી જાય તોય જો ઘરું ઉગારી લેતા હોય તો જાણી જોઈને જેને હામિયા કરીને લાવો બાપ તો પેઢીઓ નો ઉગારી દે તો ભારત વર્ષનો સાધુ નો કહેવાય